ક્ષત્રિય કરણી સેનાની બહેનો દ્વારા પરસોતમ રૂપાલાને ટિકિટ ન મળે તે અંગે ભુજ પોલીસ સ્ટેશન ખાતે અરજી આપી.
જય માતાજી. હું અન્નપૂર્ણાબા વાઘેલા, અંજાર અધ્યક્ષ, કરણી સેના. હવે અમારી એક માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાવી ખપે, કારણ કે એ જે અમારા ક્ષત્રિય સમાજના બેનો દીકરીઓ વિશે બોલ્યો છે એને ઘોર અપમાન કર્યું છે. એટલા માટે અમે અત્યારે ભુજ પોલીસ સ્ટેશન આવ્યા છીએ, બરાબર. અને અમે એને કોઈ દિવસ કોઈ વસ્તુની માફી આપવા તૈયાર નથી. કોઈ પણ સમાજના બેન દીકરી અમે એને કોઈ વસ્તુમાં માફ કરવાના નથી, બરાબર ને. અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાવી ખપે. એને કોઈ બોલ્યામાં ભાન રાખી નથી. એને એક વખતની સો વખત વિચાર કરવો ખપે કે કોના વિશે બોલે છે. આ હું ઘોર પાપ અમારા સમાજના દીકરાઓ ભાઈઓ પણ નથી કરતા, તો એને કોને આ હક આપ્યો, કોને આ અધિકાર આપ્યો કે અમારા બેનો દીકરીઓને આવું બોલે છે? એટલા માટે બસ અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાવી ખપે. જય માતાજી.
જય માતાજી. મારું નામ શિલ્પાબા ઝાલા છે. હું કચ્છ અધ્યક્ષ કરણી સેનાની છું. અમારી એક જ માંગ છે કે રૂપાલાને ટિકિટ ન મળવી જોઈએ, એની ટિકિટ રદ થવી જોઈએ. અમારા ક્ષત્રિયોની બધી બહેનો અમે અત્યારે ભુજ પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ, એટલે અમારી એક જ માંગ છે કે રૂપાલાને ટિકિટ ન મળવી જોઈએ. બસ અમારા ક્ષત્રિય વિશે એને બોલવામાં ભાન નથી. એને સો વાર વિચારવું પડે કે અમે આ દરબારના દીક બહેનો દીકરીઓ ઉપર શું બોલીએ છીએ, એ બોલવામાં એને વિચાર રાખવો જોઈએ ને. એની માંગ માટે અમારે ટિકિટ રદ થવી જોઈએ. ગમે એ હશે, અમે ઘોર અપમાન એનું કરી નાખશું, પણ અમારી ટિકિટ રદ થવી જોઈએ. બસ, બીજું કાંઈ અમારે નથી સાંભળવાનું. અમે અત્યારે ભુજ પોલીસ સ્ટેશનમાં છીએ, ભુજથી બોલીએ છીએ. મૌખિતમાં રજૂઆત કરી છીએ અમે.